જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે રિલાયન્સ ફાઉન્ડેશન જે છે એને શિષ્યવૃત્તિનો પ્રોગ્રામ છે ચાલુ કર્યો છે, જેની અંદર અંડર ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએટ કરતા જે વિદ્યાર્થીઓ છે એને શિષ્યવૃત્તિ છે આપવામાં આવશે. આ શિષ્યવૃત્તિ કેવા વિદ્યાર્થીઓને મળશે, આના માટે શું ક્રાઇટેરિયા છે અને આનું ફોર્મ છે એ કેવી રીતે ભરવાનું છે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે આની અંદર એકાવનસો વિદ્યાર્થીઓ છે એને લાખોની નાણાકીય સહાય છે એ આપવામાં આવશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો રિલાયન્સ ફાઉન્ડેશન સ્કોલરશીપ જે છે એ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે એક નોંધપાત્ર શિષ્યવૃત્તિ કાર્યક્રમ છે એનું અનાવરણ કર્યું છે, જેનો હેતુ સમગ્ર ભારતની અંદર એકાવનસો અંડર ગ્રેજ્યુએશન અને અનુસ્નાતક વિદ્યાર્થીઓને ટેકો આપવાનો છે. આ જે પહેલ છે એ દેશભરના વિદ્યાર્થીઓ માટે દરવાજા ખોલે છે, જેઓ સ્નાતક અથવા તો અનુસ્નાતક અભ્યાસ છે કરી શક્યા છે. અને આ જે એપ્લિકેશન વિન્ડો છે એ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ખુલ્લી રહેવાની છે. આની અંદર આપણે વાત કરીએ તો વિવિધ અંડર ગ્રેજ્યુએશન વિષયો માટે શિષ્યવૃત્તિ છે ઉપલબ્ધ છે અને તે બે લાખ રૂપિયાથી લઈ અને છ લાખ રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ છે એ હશે. અનુસ્નાતક અભ્યાસક્રમની અંદર શિષ્યવૃત્તિ ખાસ કરી એન્જિનિયરિંગ, ટેકનોલોજી, ઉર્જા અને જીવ વિજ્ઞાનના વિષય માટે આપવામાં આવશે અને અનુસ્નાતક શિષ્યવૃત્તિ માટેની પસંદગી છે ફક્ત મેરિટ ઉપર આધારિત રહેશે. હવે પાત્રતા માપદંડની આપણે વાત કરીએ તો રિલાયન્સ ફાઉન્ડેશન સ્કોલરશીપના માટે લાયક બનવા માટે અંડર ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓએ બારમા ધોરણની પરીક્ષાની અંદર ઓછામાં ઓછા સાઠ ટકા મેળવેલા હોવા જોઈએ અને ભારતની અંદર પૂર્ણ સમયના અંડર ગ્રેજ્યુએશન ડિગ્રી પ્રોગ્રામની અંદર નોંધણી છે એ કરાવેલી હોવી જોઈએ. જે વિદ્યાર્થીઓની વાર્ષિક કૌટુંબિક આવક પંદર લાખથી ઓછી હોય તેમને પસંદગી આપવામાં આવશે અને અઢી લાખથી ઓછી વાર્ષિક પારિવારિક આવક ધરાવતા વિદ્યાર્થીઓને પણ વધુ પસંદગી છે એ આપવામાં આવશે. રિલાયન્સ ફાઉન્ડેશન શિષ્યવૃત્તિ કાર્યક્રમ જે છે એ શૈક્ષણિક સંસ્થાને પ્રોત્સાહન આપવા માટે અને ભારતના યુવાનોને સશક્તિકરણ કરવાના સંસ્થાને સમર્પણનો એક પ્રોગ્રામ છે. નોંધપાત્ર નાણાકીય સહાય અને માર્ગદર્શન આપી અને ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓના નાણાકીય અવરોધ છે એને દૂર કરવામાં આવે અને તેમની શૈક્ષણિક અને વ્યાવસાયિક આકાંક્ષાઓ પ્રાપ્ત કરવામાં આ જે પ્રોગ્રામ છે એ મદદ કરશે. જો તમે પણ આની અંદર લાયક માપદંડ ધરાવો છો તો છઠ્ઠી ઓક્ટોબર જે છે એ અંતિમ તારીખ છે, એ પહેલાં તમે રિલાયન્સ ફાઉન્ડેશનની શિષ્યવૃત્તિ માટે અરજી છે એ કરી શકો છો અને જે અરજી છે એ સંપૂર્ણપણે ઓનલાઈન છે એ કરવાની છે. હવે આની અંદર પ્રત્યેક બે લાખ સુધી પાંચ હજાર merit cum means under graduation scholarship અને દરેકને છ લાખ રૂપિયા સુધીની સો પોસ્ટ ગ્રેજ્યુએશન સ્કોલરશીપ છે આપવામાં આવશે. રિલાયન્સ ફાઉન્ડેશન સ્કોલરશીપની અંદર વિદ્યાર્થીની અભ્યાસ દરમિયાન મજબૂત ક્ષમતા અને નિર્માણના કાર્યક્રમનો સમાવેશ છે એ થાય છે. અરજી કરવાની જે છેલ્લી તારીખ છે છ ઓક્ટોબર છે અને રિલાયન્સ ફાઉન્ડેશને ભારતભરમાંથી એકાવનસો તેજસ્વી અંડર ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને શોધી કાઢવા, તેમને મદદરૂપ થવા અને માર્ગદર્શન આપવા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે તેના પ્રતિષ્ઠિત સ્કોલરશિપ પ્રોગ્રામ હેઠળ અરજીઓ મેળવવાની જાહેરાત છે એ કરી છે. હવે સૌથી પહેલાં તો અરજી કરવા માટે તમારે W W W dot scholarship dot Reliance foundation dot ORG જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. ત્યાં જઈ અને તમે પસંદગી પ્રક્રિયામાં અંડર ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓ માટે યોગ્યતા અને આર્થિક પૃષ્ઠભૂમિનું મૂલ્યાંકન છે એ સામેલ છે અને પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશિપ માટે શૈક્ષણિક સિદ્ધિઓ, પર્સનલ સ્ટેટમેન્ટ અને ઇન્ટરવ્યૂ સમગ્ર ભારતમાંથી તેજસ્વી વિદ્યાર્થીઓને અલગ તારવવાની સ્પર્ધાત્મક પરીક્ષાનો ભાગ છે. હવે તમે જશો વેબસાઇટ ઉપર એટલે આવું એક પેજ છે જોવા મળશે કે જેની અંદર તમે જોઈ શકો છો કે application open for the U G and P G student, Reliance Foundation scholarship બે હજાર ચોવીસ અને પચીસ. આની અંદર અંડર ગ્રેજ્યુએશન સ્કોલરશિપ અને પોસ્ટ ગ્રેજ્યુએશન સ્કોલરશિપ છે એ સામેલ છે. આની અંદર અંડર ગ્રેજ્યુએશનમાં નો મોર કરી અને તમે વધુ વિગત જાણી શકો છો અને પોસ્ટ ગ્રેજ્યુએટમાં પણ તમે વધુ વિગતો છે એ અહીંથી જાણી શકો છો. હવે આની અંદર સૌથી પહેલાં તો એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે કે જેમાં પર્સનલ અને કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન હશે, એકેડેમિક ઇન્ફોર્મેશન હશે, અચીવમેન્ટ અને અવોર્ડ હશે અને સપોર્ટિંગ જે ડોક્યુમેન્ટ્સ છે એ તમારે આની અંદર અટેચ કરવાના છે. એકવાર તમારું એપ્લિકેશન ફોર્મ ભરાઈ જશે ત્યારબાદ તમારી એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે લેવામાં આવશે, જે ઓનલાઈન પદ્ધતિથી લેવામાં આવશે અને એનું જે ડ્યુરેશન છે એ સાઠ મિનિટ રહેશે અને એમાં સાઠ મલ્ટિપલ ક્વેશ્ચન છે એ હશે. ત્યારબાદ ફર્સ્ટ લેવલનું સિલેક્શન કરવામાં આવશે. હવે ફર્સ્ટ લેવલનું જે સ્કિલ સિલેક્શન છે એની અંદર એપ્લિકેશન ઇવેલ્યુએટ કરી અને જે લોકો એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપી હશે ત્યારબાદ તેમના પર્સનલ અને એકેડેમિક ઇન્ફોર્મેશન પરથી તેમનું ઇનિશિયલ સ્ક્રીનિંગ થશે. ઇનિશિયલ સ્ક્રીનિંગ પછી સ્કોલરશિપ માટે અનાઉન્સમેન્ટ છે એ કરવામાં આવશે. આ ઉપરાંત જો તમને કોઈ એડિશનલ ક્વેશ્ચન હોય તો તમે WhatsApp number seven nine double seven one double zero one double zero ઉપર મેસેજ છે કરી શકો છો અને જે હેલ્પલાઇન નંબર છે zero eleven four double one seven one four one four, આના ઉપર તમે સંપર્ક કરી શકો છો અથવા તો તમે U G C scholarship at the rate Reliance foundation dot ORG ત્યાં જઈ અને તમે ઓનલાઈન પણ તમારી કંઈ ક્વેરી છે તો પુટઅપ કરી શકો છો. સેમ્પલ એપ્ટિટ્યૂડ ટેસ્ટ છે એ પણ અહીંથી તમે જોઈ શકો છો કે કઈ ટાઈપની ટેસ્ટ છે આની અંદર આપવાની છે, તો અહીં જઈ અને તમે સેમ્પલ એપ્ટિટ્યૂડ ટેસ્ટનું પેપર પણ જોઈ શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.